ગુજરાતના ખરાબ રોડ રસ્તાને લીધે લોકોને થતા જાનમાલની નુકસાનીના વિરોધમાં આજરોજ લુણાવાડા ખાતે રોડ રસ્તા બનાવો જિંદગી બચાવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટાભાગના લોકો ખરાબ રોડ રસ્તાના કારણે ખાડામાં પડી જવાથી બાઇક અથવા ચાલતા તેમજ મોટી ગાડીઓને એક્સિડન્ટ થવાની પૂરેપૂરી સંભાવના રહે છે, જેથી લોકોને ખરાબ રસ્તાના લીધે પણ જીવ ખોવાનો વારો પડતો હોય છે. પણ આ બેબુબારી અને મૂંગી આંધળી સરકારને રસ્તો ખરાબ રોડ રસ્તા નથી દેખાતા, રોડ ઉપર ઉડતી ધૂળ નથી દેખાતી. ફક્ત ને ફક્ત આવતા જતા બાઇક ઉપર જતા લોકોને હેલ્મેટના નામે મોટા મોટા દંડ ફટકારવામાં આવે છે. ખરેખર રોડ રસ્તા સારા હોય તો મોટી દુર્ઘટના પણ ન બને, જેથી આમ આદમી પાર્ટી સારા ગુણવત્તાવાળા રોડ રસ્તા બનાવવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શનમાં મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા વિધાનસભા પ્રભારી નટવરસિંહ સોલંકી, કાંતિભાઈ, અનવરભાઈ, હસમુખભાઈ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા.
આખા ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં મોટા મોટા ખાડા છે. ગુજરાત સરકાર નવા નવા કાયદા લાવે છે કે ભાઈ, હેલ્મેટ બચાવો, જીવ બચાવો, પણ વાસ્તવિકતા ખરેખર જનતાને ખબર છે કે પહેલા રોડ બનાવો ત્યારે જીવ બચશે. ખરેખર તો હેલ્મેટનો કાયદો એ સિટી પૂરત નહીં, સિટી માટે જે અત્યારે કાયદો છે એનો આમ આદમી પાર્ટી વિરોધ કરે છે, કારણ કે મોટા મોટા ખાડા પડી ગયા છે, એના લીધે લોકો પડી રહ્યા છે.